તમને પણ જો મારી જેમ મર્ડર મિસ્ટ્રીવાળી મૂવીઝ જોવી પસંદ છે ને, તો આ નવી મલયાલમ મૂવી તમને જરૂરથી પસંદ આવશે. બહુ ઓછા ચાન્સ છે કે તમે આ મૂવી જોઈ હશે અને આ મૂવી કેટલી મસ્ત છે એનો અંદાજો તમે મૂવીની રેટિંગ પરથી જ લગાડી શકો છો. 7.8ની રેટિંગ છે મૂવીની. વધારે ટાઈમ ના બગાડતા મૂવીની સ્ટોરીની વાત કરું તો એક સોસાયટીને અરાઉન્ડ જ આખી મૂવી છે, જ્યાં એક નવા મેમ્બરની એન્ટ્રી થાય છે જેનું નામ છે મેન્યુઅલ. હવે જે રીતના એનો કેરેક્ટર બતાવ્યો છે ને, એકદમ સીધો અને સિમ્પલ, લાઈક બધા લોકો સાથે એકદમ હળીમળીને રહેવા લાગે છે. એક ટાઈમે તો તમને પણ લાગશે કે ભાઈ, આ કોઈ મૂવી છે કે સાસ બહુનું સિરિયલ? મતલબ મૂવી એટલી સિમ્પલ સ્ટાર્ટ થાય છે. ત્યાર પછી જ્યારે તમે મૂવી 30 મિનિટ ઉપર જોશો ને, તો તમને ધીરે ધીરે સમજાશે કે બેટા મેન્યુઅલ, તું આટલોય સારો નથી ભાઈ. તો હવે કહેવા માટે હું તમને મૂવીની સ્ટોરી હજી પણ વધારે કહી શકું છું, પણ સ્પેશિયલી જે મૂવીનું એન્ડિંગ છે ને, એ તમે મૂવીમાં જોશો ને તો તમને વધારે મજા આવશે, નહીં કે મારા મોઢેથી સાંભળવાથી. પણ જે ટ્વિસ્ટ તમને આ મૂવીની એન્ડિંગમાં જોવા મળશે ને, એ કદાચ તમે વિચાર્યું નહીં હોય. લાઈક એન્ડિંગથી આખી મૂવીની સ્ટોરી જ ફરી જાય છે. હવે આનાથી વધારે વખાણ નહીં કરું મૂવીના. એકદમ મસ્ત મર્ડર મિસ્ટ્રીવાળી મૂવી છે, જોઈ લેજો. અને હા, આનું ટ્રેલર ના જોતા, કેમ કે ટ્રેલરની અંદર ઘણા એવા સીન છે ને જે મૂવીની એન્ડિંગ આરે કનેક્ટેડ છે. તો જો તમે ટ્રેલર જોશો તો તમને ટૂંકમાં અડકર આવી જશે કે ભાઈ, મૂવીનું ક્લાઇમેક્સ શું રહેવાનું છે. તો એ જ તમને સજેસ્ટ કરી કે મૂવીનું ટ્રેલર ના જોતા. હવે મેન વાત કે ભાઈ, મૂવીનું નામ શું છે? તો મૂવીનું નામ છે સૂક્ષ્મદર્શિની. એકદમ મસ્ત મર્ડર મિસ્ટ્રી મૂવી છે, તમારે જોવું હોય ત્યારે જોઈ લેજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. બાકી આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.